ઘરમાં કોઈને પણ દાંતનો દુખાવો થાય તો તરત જ આ આઠ ઉપાય કરી લો, ડોક્ટરને બતાવ્યા વિના જ મટી જશે. સામાન્ય રીતે દાંતનો દુખાવો ખૂબ જ ગરમ અથવા ઠંડો ખોરાક ખાવાથી, દાંત સાફ ન રાખવાથી, કેલ્શિયમની ઉણપ, બેક્ટેરિયલ ઇન્ફેક્શન અથવા દાંતના મૂળમાં નબળાઈના કારણે થાય છે. અક્કલ દાઢ નીકળવા પર દાંતમાં સખત દુખાવો થતો હોય છે. લવિંગ. દાંતના દુખાવામાં લવિંગનો ઉપયોગ ખૂબ અસરકારક માનવામાં આવે છે. દાંત નીચે લવિંગ દબાવવાથી દુખાવામાં રાહત મળે છે. દાંતના દુખાવામાં પણ લવિંગ તેલ ફાયદાકારક છે. લસણ. લસણમાં એસેલિન કમ્પાઉન્ડ હોય છે, જે એન્ટીબેક્ટેરિયલ, એન્ટીસેપ્ટિક અને એન્ટીફંગલ ગુણોથી ભરેલું છે. દાંતનો દુખાવો હોય તો કાચું લસણ ચાવવું, આ તમને આરામ અપાવે છે. હળદર. હળદરને કુદરતી એન્ટીબાયોટિક માનવામાં આવે છે. હળદર, મીઠું અને સરસવના તેલની પેસ્ટ બનાવી આ પેસ્ટને દાંત પર લગાવો દાંત પર લગાવો જેમાં દુખાવો થાય છે. હળદરની આ પેસ્ટ દાંતના દુખાવા માટે દવા તરીકે કામ આપે છે. હિંગ. હિંગનો ઉપયોગ ખોરાકમાં સ્વાદ અને સુગંધ માટે થાય છે, પરંતુ તે ઘણા ઉપાયોમાં ફાયદાકારક છે. જો તમને દાંતનો દુખાવો થાય તો લીંબુના રસમાં એક ચપટી હિંગ મિક્સ કરીને કોટન સાથે દાંત પર લગાવો, આ દુખાવો ઓછો કરે છે. કાળા મરી. વધુ ગરમ અથવા ઠંડુ ખાવાથી થતા દુખાવામાં કાળા મરી આરામ અપાવે છે. એના માટે કાળા મરીનો પાવડર અને સોલ્ટને બરાબર માત્રામાં ભેળવી લઈ હવે એમાં થોડું પાણી નાખી પેસ્ટ બનાવી આ પેસ્ટને દુખાવાવાળી જગ્યા પર લગાવી છોડી દેવું. તેનાથી દાંતના દુખાવામાં આરામ મળે છે. બેકિંગ સોડા. બેકિંગ સોડામાં પણ એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ અને એન્ટીસેપ્ટિક ગુણ હોય છે. ગરમ પાણીમાં બેકિંગ સોડા નાખીને એમાં કુલ્લા કરો, એનાથી દાંતનો દુખાવો ઓછો થઈ જશે. જામફળના પાન. જામફળની સાથે તેના પાન પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. એમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે. દાંતના દુખાવામાં જામફળના તાજા પાન ચાવવાથી દુખાવામાં આરામ મળે છે.